છાણી બાજવા ચાર રસ્તાથી બાજવા તરફ જવાના રેલવે ઘરનાડુ ભરાતા કરી રજૂઆત દર વર્ષે ભરાય છે રેલવે ખાતે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે પાણી ખાલી કરવા તત્કાલિક મશીનરીની સહાય લેવાશે લોકોને અવરજવર માટે અગવડતા ન પડે તે માટે વીએમસી કમિશનર ની ઓવરબ્રિજ કરાઈ રજૂઆત હજારો લોકો આ રસ્તાથી અવરજવર કરે છે જીએસએફસી નો મટીરિયલ પણ આ જ રસ્તેથી જાય છે ટેમ્પરરી સોલ્યુશન નહીં પણ પરમાનન્ટ સોલ્યુશન જોઈએ છે આ રેલવે ઘરનાડું છે દર વર્ષે અહીંયા આટલું પાણી ભરાઈ જાય છે બાજુ આગળ આપણે ઓવરબ્રિજ બનાવ્યો છે પણ અહીંયાથી જ આગળ ના જાય તો ઓવરબ્રિજનું કોઈ કામ જ નથી અહીંયા પાણી ભરાઈ ગયું છે અને તાત્કાલિક ખાલી કરવા માટે મશીનરી મંગાવીને ખાલી થઈ જાય જેથી લોકોને અવર જવર કરવામાં તકલીફ પડે પણ આના પરમેનન્ટ સોલ્યુશન માટે અમે કોર્પોરેશનમાં મ્યુનિસિપલ કમિશનર સાહેબ સાથે રજૂઆત કરી છે કે અહીંયા ઓવરબ્રિજ બનાવવામાં જેથી અહીંયાથી બાજવા તરફ જતાં દરેક લોકોને દર ચોમાસાની અંદર જે તકલીફ થાય છે એ તકલીફ દૂર થાય અને આ પાણીના લીધે અહીંયાથી હજારો લોકો કામ ધંધા માટે જાય છે જીએસએફસીનું કાચું રો મટીરિયલ પણ અહીંયાથી જાય છે તો તાત્કાલિક ધોરણે અહીંયા બ્રિજ બનાવવામાં આવે એવી અમારી માગણી છે અને આનું પરમેનન્ટ સોલ્યુશન આવે ટેમ્પરરી સોલ્યુશન અમને નથી જોઈતું તો પરમેનન્ટ સોલ્યુશન આવે એના માટે બ્રિજનું કામ તાત્કાલિક ધોરણે મંજૂર કરીને કરવામાં આવે એવી અમારી માગણી છે